મેં વિધાનસભાના અધ્યક્ષશ્રીને કીધું કે એકસો બ્યાસી ધારાસભ્યના અંદર હું એક મુસ્લિમ ધારાસભ્ય છું, આપે મારું રક્ષણ કરવું જોઈએ. જગદીશ વિશ્વકર્મા તરફથી વારંવાર એક જ વાત કરવામાં આવતી હતી કે તમે ગેરકાયદેસર બનાવતા હતા, તો હું એ કહેવા માગું છું કે તમે કોર્પોરેશનમાં સત્તા તમારી છે, તંત્ર તમારું છે, તમે તપાસ કરી લો કે આના પાસે આ પુરાવા કે પ્લાન મંજૂર છે કે નહીં. ફક્ત ને ફક્ત તે એક સમાજને ટાર્ગેટ બનાવવાનું કામ કરતા હોય એ પ્રમાણેની આ આ કિસ્સાના અંદર પણ તેમણે વાત કરી. મેં વિધાનસભાના અધ્યક્ષશ્રીને કીધું કે એકસો બ્યાસી ધારાસભ્યના અંદર હું એક મુસ્લિમ ધારાસભ્ય છું, આપે મારું રક્ષણ કરવું જોઈએ. પણ અધ્યક્ષ તરફથી ચોક્કસ મને ખાતરી આપવામાં આવી કે આપનું રક્ષણ છે, આપ કોઈ પણ વાત સમાજની હોય કે ગુજરાતની હોય તમે મૂકી શકો છો. ત્યારે જે પ્રમાણેની અત્યારે ભારતીય જનતા પાર્ટીના અંદર જે હુતાતુતી ચાલી રહી છે, એકબીજાને વધારે મજબૂત દેખાવાનું કામ કરી રહ્યા છે, મને એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસોના અંદર જે મંત્રીમંડળ બનવાનું છે એમાં પોતે સ્થાન માંગતા હોય એ પ્રમાણે અત્યારે કોઈને કોઈ કોઈ રીતથી કે અમે બહુ મજબૂત છે, અમે વધારે સક્ષમ છે, એ પ્રમાણેની હું સમજુ છું અત્યારે ગૃહના અંદર જેવો વાત મૂકતા હોય છે.